તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ છે. અને આજે સમજી લો ને 4-5 દિવસ પછી વ્લોગ બનાવું છું. અને એને આપણે થોડા કામમાં હતા હમણાં. અને કામ છે આપણું આ જીરો વાઢવાનો. અને લાસ્ટ આ એક ક્યારો વધ્યો છે, લાસ્ટ મોમેન્ટ. આ એને આપણી સિઝનનો સમજી લો ને કે છેલ્લો દી વધ્યો. પછી તો આપણે આજે સાંજે હલર હાંકવાનો છે. આમાં હલર કાંઈ ખાસ હાલે એવું લાગતું છે નહીં, કેમ કે સમજી લો ને એને ઢગલો એક અહીંયા છે અને એક સામે. બસ જીરો નંબર વન ભાઈ
એટલે એમ તો હજી ઘણું બાકી છે.
સચિનભાઈ.
આ તો ટ્રેલર છે.
આપણે ત્રણ વાડી છે અલગ અલગ. એમાં આ વાડીમાં છે ને થોડોક નંબરો હતો, એટલે આ પેલો આપણે લેવરાઈ ગયો છે. આ છેલ્લો ક્યારો છે હમણાં. અને આજે સાંજે લગભગ તો હલર પણ આવી જાય અને કાઢી પણ લેવું હું અને લગભગ ચડાવી પણ દેવાનું થાય છે. અને સચિનભાઈ, કેવી અનુભૂતિ કરો છો? છેલ્લો ક્યારો છે યાર તમારો?
છેલ્લો ક્યારો એટલે આજ તનુભૂતિમાં બસ આટલો વાઢીને હોઈ જવાનું છે.
એમ
રાતે ગયા હતા આપણે ગોપાલ ભરવાડના પ્રોગ્રામમાં, હા, બહુ ધૂમ મચાવી, એટલે આજ રાત આખીનો ઓજાગરો છે.
બહુ રમઝટ બોલાવી એવું સાંભળ્યો. બરોબર.
એટલે બસ આજ તો આટલો લઈને હુઈ જવાનું છે ને 5 વાગે હલર બોલાવવાનું છે.
હમ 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 હમ
કાઢીને કાલે ઊંઝા માલને મોકલી દેવાનું.
મમ્મી જય શ્રી કૃષ્ણ. વાહ રે વાહ. તો બસ અમે રાત્રે ગયા હતા, ગોપાલ ભરવાડનો આજ પ્રોગ્રામ હતો ગઈ રાતે, અને 3-4 વાગે આવ્યા ઘરે પાછા. ઉઠીને ડાયરેક્ટ આવી ગયા જીરો વાઢવાના. છેલ્લો ફિનિશ પણ કરી લીધું છે, હવે જરીક જ રહ્યો છે. અને હવે જઈને ખાઈને સૂઈ રહેવાનું થાય, કારણ કે ઓજાગરા છે રાતના. અને બસ સાંજે 5-6 વાગે હલર પણ આવી જાય અને બાકા જકી હલરમાં થોડીક બોલાવી દી એટલે થઈ જાય. બાકા જકી બોલાવી જો ભલે હે નહીં ઢગલેમાં કાંઈ ખાસ, પણ તો હે ને કાઢવો તો પડશે જ ને. તો કાનજીભાઈ શું કહેવા માંગશો યાર તમે યાર?
2 કલાકની રમત છે. હાજી ભાઈ,
એમ બસ એમ?
બસ આપણે છેલ્લો ઝોલો ભરી લીધો હે. ઝોલા નીકળ કે ઝોલા લેકે
अरे हम तो फकीर आदमी है, झोला लेके निकल पड़ेंगे।
આમ તો ફકીર આદમી હે, ઝોલા
हाँ चलता है चलता है भाई, कभी कभी होता है।
તું ઢોરું લઈ બધો
ઢોરું ના લેજે ભાઈ, છે એક દોથો એક. તમે આમાં ઢોરું લેવો તો કી મેળ પે?
નહીં ભેગો નહીં થાય. ઝોલો છે, ઝોલો લઈને રવાના આવે.
બસ ના ના, આપણે ઝોલા લઈને નીકળતા તો આપણને પહેલાંથી આવડે જ છે, તો અત્યારે પણ નીકળી જાય એમાં નવાઈ છે નહીં કાંઈ. ચાલો ગાઈસ, મળીએ તમને અમે થોડી વાર રહીને. હજી ઘરે જવાનું છે, ઘરે જમવાનું બાકી છે અને જમીને છે ને થોડો આરામ પણ કરવો પડશે. કાલ રાત આખીનો ઉજાગરો છે અને આજે સાંજે હલર પણ આવવાનો છે, એટલે લફ થાય ઘણી. તો મિલતે ગાઈસ થોડી દેર બાદ. તો આ તમને છે ને હમણાં બતાવી દઉં. આ રહી આપણી ખાવાનું પીવા જે હે જીરણ ભલ.
જમીન જે પ્રમાણે હતી ને એ પ્રમાણે જીરો થયો નહીં, થોડોક નબળો રહી ગયો. ક્યારેક ક્યારેક એવો થઈ જાય. પણ આપણી બીજી વાડી છે ને, એક વ્લોગમાં મેં તમને લગભગ બતાવ્યો હતો, અહીંયા બહુ જોરદાર જીરો છે. થોડોક નબળો હતો એટલે હાલે. તો બધા વરસ સરખા ના હોય. અરે યાર, કાલે હું ગોપાલ ભરવાડના પ્રોગ્રામમાં ગયા ને, રમ્યા નહીં ને એટલું તો ખાલી સાંભળવાની મજા આવે. ભાઈ શું ગાય હે યાર, આમ મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું. એવો ગીત ગાય, આમ ઉપાડ્યા હે કાંઈ એના બધા સોંગ, મજા મજા મજા, અલગ જ મજા હતી એમ. મિત્રો, અત્યારના વાગી ગયા છે સાંજના 5 અને આટલી વાર સૂતા ને એમ થોડીક તબિયત ડાઉન હતી. આ માથો બહુ દુખે યાર, ખબર નહીં હમણાં 2-3 દિવસે માથો જ દુખે એવું. હવે આપણે બસ અત્યારે જઈએ છીએ નાસ્તો કરવા માટે અને ચાય પણ પીવી પડે, એટલે ચાય તો આવી ઘરે આવીને પીવાની જ છે. પહેલાં બહાર કંઈક નાસ્તો બાસ્તો કરતા આવી, પછી તમને મળીએ. અને આજે આપણે થોડી વાર હમણાં હલર આવે બસ બહાટી બોલાવી નાખી એટલે થાય ધંધો પૂરો આપણો. અને પછી આપણી બીજી વાડી છે ત્યાં જવાનું છે, એટલે આજ તો એ હલર આવી જાય ને એટલે ભરીને નાખી દઈએ, થાય છૂટા. હાલો તો મળીએ નાસ્તો કરીને. ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છીએ વાડી અને હલર પણ લાગી ગયો છે. એ ગણું, શું કહેવામાં આવે યાર તમે?
હા મિત્રો, જો અત્યારે મેહુલભાઈ નો જીરો કાઢવાનું છે, મસ્ત ગોલ્ડ. એ મેહુલભાઈ ની મહેનત આજે રંગ લાવશે.
4 મહિનાની પૂરેપૂરી.
જે પાણી બચારે વાર્યા છે, પાણી નીનાળ કાઢ્યા, બહુ મહેનત કરી છે.
હરખો પાણી વાર્યો હરખો,
આજે બધું જાશે આમાં.
હમણાં કાઢી નાખી.
આમ જો, આમ ઘા કરી દેવાનું છે મિત્રો ખાલી.
હા, કરવાનું જ છે હવે. એક આ ઢગલો હોય, એક ઓ ને સામે નહીં દેખાય અહીંયાથી કેમેરો થોડો.
હમણાં બાકા ચીકી બોલાવી નાખી.
હા, એ દેખાણો, હાલો થોડોક દેખાણો.
એ બંધ કરી નાખું
બોલાવી નાખી બાકાજી કે જે નીકળે થોડો ઘણો.
આ તો બંધ કરેલા.
આપણા જ્યાંના બેસ્ટ છે તો આપણા ડ્રાઈવર કમલેશ આહીર.
મસ્ત બેસી ગયા છે.
ખામોશ.
ગાઈસ, આપણે એક ટકરીમાં જીરો આપણે કાઢી નાખ્યો છે અને થઈ છે 9 બોરી. કેટલી થઈ છે ગનુભાઈ?
નવ નવ.
9 બોરી અને એક બોરી જેટલો માલ આપણે ગનુભાઈ લઈને આવે છે.
હા, જો મિત્રો, આમ બોલ.
તો હવે આપણે જઈએ છીએ ને બીજા ખેતરના બીજા ઢગલામાં. વાંઢિયો ભરી નાખ્યો બધો હલરમાં અને અમે થઈ ગયા રવાના.
13 કાઢી નાખ્યો છે.
કેટલો?
13.
તો 13 નીકળી ગયો છે અને છે હવે આમાં નથી ખાસ કે તો અમે ધાર્યો હતો ને એ પ્રમાણે હારો નીકળ્યો, નબળો હતો એ પ્રમાણે હારો નીકળ્યો.
બાકી છે.
રૂમાલ બુમાલ રાખવા પડે હો ભાઈ, કોઈને કેવો નહીં. આ ડસ્ટ બહુ ઉડે યાર, તમને ના ખબર હોય, અમે ખેડૂત માણસને ખબર હોય. લા, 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 ગનુ. જય હો હો. અરે ગના, ઇજ્જતનો સવાલ ભાઈ ભાઈ. આય પ્રભુ. જય હો, જય હો ભાઈ, જય હો ભાઈ, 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 ભાઈ. વકર્યો, વકર્યો, થોડો વકર્યો. હા. એ લાઈટ ચાલુ કરે. જય હો બાપ, જય હો ભાઈ, ભાઈ. હા મોજ, હા. આમ કમ્પ્લેટ પૂર્ણ અને આવી જઈએ છીએ આપણે ઘરે. અત્યારે પાછળ ટ્રેક્ટર પણ આવે, તમને દેખાતો હોય તો. અને હાલત થઈ ગઈ ખરાબ, ઘરે જઈને નાહવું પડે અને પછી જમવાનું પણ બાકી છે અને લેટ થઈ ગયો અત્યારે થોડો. તો મિલતે હૈ ગાઈસ નેક્સ્ટ વ્લોગ વીડિયો કે અંદર. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.